રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યોની હારમાળામાં અમરેલી જિલ્લો પણ પ્રગતિ પથ છે. અમરેલી કુકાવાવ વડિયા મત વિસ્તારના ધારાસભ્યશ્રી અને વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાએ અમરેલી તાલુકાના મોટા ભંડારીયા અને બાબાપુર મુકામે હસ્તે વોટરશેડ અને આરોગ્યના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કર્યું હતું. મોટા ભંડારીયા ખાતે ચેકડેમ પહોળો કરવાના તળાવ સહિતના રૂપિયા એકવીસ પોઈન્ટ ચોરાણું લાખના પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળના સાત કામોનું ખાતમુહૂર્ત થયું હતું. જળસિંચનના આ કાર્યો સંપન્ન થવાથી આસપાસના વિસ્તારોના પાણીના તળ ઊંચા આવશે અને કૃષિકારો તેમજ સ્થાનિકોને સિંચાઈના પાણીનો લાભ મળશે. અમરેલી તાલુકાના બાબાપુર મુકામે અંદાજે રૂપિયા પચીસ લાખના ખર્ચે તૈયાર થનાર આરોગ્ય સબ સેન્ટરનું ખાતમુહૂર્ત થયું હતું. નાગરિકોને આરોગ્યની સેવાઓ ઘર આંગણે મળી રહેશે. નાયબ મુખ્ય દંડકશ્રીએ વિકાસ કામોમાં ગુણવત્તા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવા માટે સંબોધીને સૂચન કર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી વિવિધ યોજનાઓના માધ્યમથી વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ કામો સંપન્ન થવાની સુખાકારીમાં વધારો થશે. આ કાર્યક્રમમાં નાના ભંડારીયા તેમજ બાબાપુર મુકામે જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન શ્રી, સરપંચ શ્રી, પદાધિકારીશ્રીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.